આવી રહ્યા છો સુરતથી. સુરતમાં વર્ગ ત્રણ કર્મચારીએ બે પોઈન્ટ પચાસ લાખની લાંચ લેતા ઝડપાયો. જમીન દસ્તાવેજને ક્લિયર કરવા પગારથી ત્રણ ગણી વધુ રકમની લાંચ માંગી. આરોપી સબ રજિસ્ટ્રાર કચેરીનો અધિકારી. સરકારી કચેરીઓમાં સફેદ કોલર ભ્રષ્ટાચાર કરનારાઓ પર એન્ટી કરપ્શન બ્યુરોએ વધુ એક મોટો સપાટો બોલાવ્યો. અડાજણ સ્થિત સબ રજિસ્ટ્રાર કચેરી આઠમાં ફરજ બજાવતા વર્ગ ત્રણના કર્મચારી મહેશકુમાર રણજીત સિંહ પરમારને એસીબીએ બે પોઈન્ટ પચાસ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી એસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
સર, એની કોઈ મિલકત એની કોઈ તપાસ કરી?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી આરોપી કોની? એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી કરવામાં આવી?
આજે ચાર દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.
અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.